પયગમ્બર સાહેબના જન્મદિનની દર વર્ષની જેમ આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે મુસ્લિમ બિરાદરોએ ઉજવણી કરી હતી. વહેલી સવારે શહેરની મસ્જિદમાં નમાઝ બાદ નાના બાળકોને ન્યાઝનું વિતરણ કરાયું હતું. પયગમ્બર સાહેબના જન્મદિનની દર વર્ષની જેમ આ વર્ષે પણ હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી છે. મુસ્લિમ બિરાદરો દ્વારા હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી છે. વહેલી સવારે શહેરની મસ્જિદોમાં નમાઝ બાદ નાના બાળકોને ન્યાઝનું વિતરણ કરાયું હતું. મુસ્લિમ બિરાદરોએ ભવ્ય જુલુસ કાઢ્યું હતું અને વહેલી સવારથી જ મુસ્લિમ બિરાદરોએ ઈદે મિલાદના જુલુસમાં જોડાયા હતા.
સર્વપ્રથમ તો હું અહીંયા આ જગ્યા ઉપર જે એક અઠવાડિયા પહેલે એક બહુ દુઃખદ બનાવ બનેલા હતા જો, અને આ જ જગ્યા ઉપર આજે માનનીય મેયર સાહેબના નેતૃત્વમાં મુસ્લિમ આપના અગ્રણી શ્રી કદીરભાઈ, તમામ આ વિસ્તારના જો અમારા જો હાજી શ્રી અને મુસ્લિમ આગેવાનો અને પોલીસના અધિકારીઓ બધા લોકો અને ગણેશ ઉત્સવ સમિતિના બી પ્રમુખ શ્રી સ્વામી અમસાનંદજી આવે છે, જો બધા લોકો મળીને આ સંદેશા અમે લોકો આપવા માંગીએ છીએ કે surat એક છે, જો surat એક હતા, છે અને રહેશે. અને બધા લોકો આપના મળીને જો સુખ શાંતિ વિસ્તારમાં, શહેરમાં રાખીને અમારા surat જો તમામ ચીજોમાં નંબર 1 આવે છે, ચાહે સ્વચ્છતા હોય, ચાહે અમારા એર ક્વોલિટીમાં સ્વચ્છતા માટે જો કરવામાં આવી રહી કામગીરી અને શાંતિમાં અને બિઝનેસમાં તમામ એક રહેશે એવા સંદેશા સાથે આજે બધા લોકો અમે લોકો ઈદના જો અમારા જો જુલુસ આવે છે એના સ્વાગત કરવા માટે અને કૌમી એકતાના એક ઉદાહરણ રૂપે તરીકે કે અમે બધા એક છીએ એવા માટે બધા લોકો ભેગા થયા છીએ. તો આપના થકી અમે બધાના શહેરના બી આ મેસેજ આપવા માંગીએ છીએ, વિનંતી કરીએ છીએ કે કોઈ આ જો અમારા લોકોના કલ્ચર છે, સુરતના કલ્ચર, સુરતીસના કલ્ચર, આ કલ્ચર એવું છે કે કોમી એકલા હરદમ જળવાઈ રહે અને આ જ મેસેજ આપના થકી બધા લોકો જાય એના માટે જો એમાં બધા બધા આગેવાનોનો, હિન્દુ આગેવાનો મનોજભાઈ છે, એની પૂરી ટીમ છે, આ બધા લોકોનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.
આજે કોમી એકતાને લઈને હમણાં જ કમિશનરશ્રીએ કીધું કે એક વીક પહેલા અહીંયા બનાવ બન્યો હતો, પણ સુરતનું કલ્ચર જ એવું નથી કે ધમાલ થાય. ફરી એક સમયે હિન્દુ ભાઈઓ, મુસ્લિમ ભાઈઓ એક થઈને આજે જુલુસને સ્વાગત કરવા અમે ભેગા થયા છે. ત્યારે અત્યારે surat ભારત વર્ષનું તો નંબર 1 શહેર છે, અત્યારે વિશ્વમાં આપણે પ્રસ્થાપિત થવા જઈ રહ્યા છે. ત્યારે આવનાર સમયમાં ફરી એકવાર આપણે પૈગંબર સાહેબનો જે જન્મદિવસ છે એને તો શાંતિનો સંદેશો આપણે આપ્યો જ છે. એના સંદેશાને આગળ લઈને આવનાર સમયમાં આપણે બધા સંકલ્પ કરીએ કે આપણા surat પર કોઈ પણ અનિચ્છ બનાવ નહીં બને, તે આપણા સૌની જવાબદારી છે. ફરી એકવાર પૈગંબર સાહેબના જન્મદિવસની હૃદયપૂર્વકની તમામ મુસ્લિમ બિરાદરોને શુભકામના પાઠવું છું. આજે આ સમયે પોલીસ કમિશનર શ્રી કદીરભાઈ, મોહસિનભાઈ, તમામ આગેવાનો, મનોજભાઈ, અમે ફરી એકવાર આ જગ્યા પર જ્યાં બનાવ બન્યો ત્યાં ફરી વાર એક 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 થઈ અને ભારત દેશને સંદેશો આપી રહ્યા છે. અસ્તુ, ભારત માતા કી જય.
અસદ કલ્યાણી.
પ્રમુખ surat શહેર તાજિયા કમિટી, માજી કોર્પોરેટર. આપ અહીંયા જોઈ રહ્યા છો, આજે ઈદે મિલાદુન નબીનો બહુ મોટો દિવસ, વિશ્વ આખામાં ઉજવાતો, વિશ્વ આખામાં મનાવાતો આ તહેવાર મુસ્લિમ સમાજનો, જેમાં આજે surat ખાતે જે રીતે નિર્ણય લેવાયો હતો બંને કમિટી તરફથી, એ રીતે શહેરના કોર્ટ વિસ્તાર હોય કે શહેરના જે કંઈક પણ આસપાસના વિસ્તાર હોય, અડાજણ હોય કે ઉધના ભેસ્તાન હોય કે લિંબાયત હોય, તમામે તમામ વિસ્તારની અંદર સમાજના લોકો દ્વારા ઈદે મિલાદુન નબી જુલુસ હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પયગમ્બર સાહેબના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવ્યું છે. અને જે તે વિસ્તારોની અંદર નાના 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 જુલુસ મારફત જે તે વિસ્તારમાં જુલુસ ફર્યા છે. હાલ જ ઉધના અને હરિનગર વિસ્તારની અંદર જુલુસ પૂર્ણ થયું છે, તેમજ લિંબાયતની અંદર પણ હવે સ્ટાર્ટ થઈને રસ્તામાં છે. અત્યારે 2 વાગ્યા છે, 2:30 વાગ્યા છે. 2:30 વાગ્યાના સમયમાં શહેરના અડધા વિસ્તારની અંદર જુલુસો પોતપોતાના વિસ્તારમાં પૂર્ણ થઈ ગયા છે. અહીંયા પણ કાદરશાહ નાળ, કાદરશાહ વલી ટ્રસ્ટ વેલફેર ટ્રસ્ટ તરફથી અહીંયા ઓર્ગેનાઇઝ થયું છે. તમામે તમામ પૂર્ણ અહીંયા જુલુસ સ્થળમાં જ વિસ્તારમાં ફરીને પૂર્ણ થશે.
કે પ્રકારે લોકોનો સહયોગ રહ્યો, પોલીસ વિભાગનો કઈ પ્રકારે તમને સહયોગ રહ્યો?
પોલીસ વિભાગ સતર્ક છેલ્લા શહેરની અંદર કોમી એકતામાં અને સંયમથી અને આ ભાઈચારાથી આ જુલુસ પૂર્ણ થાય, સ્ટાર્ટ થાય એ માટેના એમના પ્રયત્ન રહ્યા છે અને એમની મહેનત આલા ગ્રાન્ટ છે. તમામે તમામ પોલીસ ડિપાર્ટમેન્ટના આઈપીએસથી લઈને નાના કોન્સ્ટેબલ સુધી આગેવાનો જોડે અને લોકોની જોડે સંપર્કમાં રહ્યા છે અને એમણે આજે બંદોબસ્ત બી એવો ગોઠવ્યો છે કે જરા પણ કોઈને તકલીફ નહીં પડે. જુલુસ સારી રીતે ચાલી રહ્યું છે, જુલુસ સારી રીતે પૂર્ણ થઈ રહ્યું છે.